સુપ્રીમમાં SBIએ ઈલેક્ટોરલ બોન્ડ સંબંધિત જાણકારી આપી છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ભારતીય સ્ટેટ બેંકે ચૂંટણી બોન્ડ સંબંધિત મામલામાં સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કર્યું છે. બુધવારે એસબીઆઈ વતી સુપ્રીમ કોર્ટમાં એક એફિડેવિટ દાખલ કરવામાં આવી હતી, જેના દ્વારા બેંકના ચેરમેન દિનેશ કુમાર ખારાએ કહ્યું, અમે દેશની સૌથી મોટી કોર્ટના આદેશનું પાલન કર્યું છે. ઈલેક્ટોરલ બોન્ડ ડોનેશન વિશેની માહિતી ચૂંટણી પંચને પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. એક એફિડેવિટ દ્વારા એસબીઆઈએ સુપ્રીમ કોર્ટને કહ્યું કે તેણી ચૂંટણી બોન્ડની ખરીદીની તારીખ, ખરીદદારોને નામ અને રકમની વિગતો ઈસીને સોંપી દીધી છે. ચૂંટણી બોન્ડના રિડેમ્પશનની તારીખ અને ડોનેશન મેળવનાર રાજકીય પક્ષોના નામની માહિતી પણ ઈસીને આપવામાં આવી છે. એસબીઆઈએ સુપ્રીમ કોર્ટને એમ પણ જણાવ્યું છે કે ચૌદ એપ્રિલ બે હજાર ઓગણીસ અને પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ વચ્ચે ખરીદેલા અને રોકડ કરાયેલા ઇલેક્ટોરલ બોન્ડ વિગતો ઈસીને આપવામાં આવી છે. એક એપ્રિલ બે હજાર ઓગણીસ અને પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસની વચ્ચે કુલ બાવીસ હજાર બસો સત્તર ચૂંટણી બોન્ડ ખરીદવામાં આવ્યા હતા, જ્યારે એક એપ્રિલ બે હજાર ઓગણીસ અને અગિયાર એપ્રિલ બે હજાર ઓગણીસની વચ્ચે કુલ ત્રણ હજાર ત્રણસો છેતાલીસ ઇલેક્ટોરલ બોન્ડ ખરીદવામાં આવ્યા હતા અને તેમાંથી એક હજાર છસો નવ એનકેશ કરવામાં આવ્યા હતા. એસબીઆઈના જણાવ્યા અનુસાર બાવીસ હજાર બસો સત્તર બોન્ડ એક એપ્રિલ બે હજાર ઓગણીસ અને ફેબ્રુઆરી પંદર બે હજાર ચોવીસ વચ્ચે ખરીદવામાં આવ્યા હતા. તેમાંથી બાવીસ હજાર ત્રીસ ઇલેક્ટોરલ બોન્ડ પક્ષકારો દ્વારા રોકડ કરવામાં આવ્યા હતા. બોન્ડના નાણાં જે કોઈને રોકડ કર્યા ન હતા તે પીએમ રાહતને ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. એસબીઆઈએ પેનડ્રાઈવ દ્વારા પાસવર્ડ પ્રોટેક્ટેડ પીડીએફ ફાઇલના રૂપમાં ઈસીને આ માહિતી સોંપી છે. સુપ્રીમ કોર્ટે પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ઐતિહાસિક ચુકાદો આપતા કેન્દ્રની ચૂંટણી બોન્ડ યોજનાને રદ કરી દીધી હતી. ત્યારે દેશની સર્વોચ્ચ અદાલતે તેને ગેરબંધારણીય જાહેર કર્યો હતો અને ઈસીને દાતાઓ તેમના દ્વારા દાનમાં આપેલી રકમ અને પ્રાપ્તકર્તાઓને જાહેર કરવાનો આદેશ આપ્યો હતો. એસબીઆઈએ વિગતો જાહેર કરવા માટે ત્રીસ જૂન સુધીનો સમય માંગ્યો હતો, પરંતુ સુપ્રીમ કોર્ટે બેંકની અરજીને ફગાવી દીધી હતી અને મંગળવારે કામકાજના સમયના અંત સુધીમાં તમામ વિગતો ઈસીને સબમિટ કરાવવા કહ્યું હતું. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.